નમસ્કાર મિત્રો, આજે આપણે કાળીયા દેવીપુજકની મેલડીમાના ઇતિહાસની વાત કરી. વાદળ સાથે વાતો કરે એવો ગઢ ગિરનાર અને આ ગિરનારની તળેટીમાં નવનાથના બેસણા છે. આવા ગિરનારની તળેટીમાં નાનું એવું મજેવડી ગામ આવેલું છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. એ સમયે કેટલાક દેવી પૂજકનો કબીલો ફરતા ફરતા આ મજેવડી ગામ આવે છે અને ગામના ઝાંપામાં ડંગડું નાખે છે. આ દેવી પૂજકના કબીલામાં એક કાળિયો દેવી પૂજક રહેતો હતો. કાળિયો બાપ દાદાએ આપેલી માં મેલડીના રોજ ધૂપ દીપ કરતો અને રૂડા કરણિયાની સેવા પૂજા કરતો ને સંતાનમાં માત્ર એક દીકરી જ હતી. કાળિયો અને એની પત્ની દીકરીને ખૂબ જ લાડ કુળથી ઉછરે છે. ધીરે ધીરે સમય પસાર થાય છે અને દીકરી મોટી થતા એનું સગપણ વિસાવદર ગામમાં નક્કી કરે છે. સગાઈ થયે 2 વર્ષ વીતે છે ત્યાં તો ઘડિયા લગ્ન લેવાય છે અને દીકરી પરણીને સાસરામાં આવે છે. સમય જતા દીકરીને સારા દિવસ જવા લાગે છે અને કાળિયાને સમાચાર મળે છે કે દીકરીને શ્રીમંતનો પ્રસંગ આવે છે. શ્રીમંતના પ્રસંગને 4-5 દિવસની વાર છે ત્યારે કાળિયાની પત્ની કહે છે કે શ્રીમંતના પ્રસંગમાં દીકરીને કંઈક તો સોનું આપવું પડશે ને, હવે ઘરમાં તો ફૂટી કોડી પણ નથી. એટલે કાળિયો અને એની પત્ની મૂંઝાય છે કે દાગીના માટે પૈસા લાવવા ક્યાંથી? જ્યારે શ્રીમંતના 2 દિવસ બાકી હોય છે ત્યારે રાત્રે કાળિયો ખાટલામાં સૂતો સૂતો વિચાર કરે છે કે પૈસા ક્યાંથી લાવવું અને ઊંઘ આવતી નથી. એટલે તે ઊભો થઈ એના ફળિયામાં રહેલા મા મેલડીના ધૂળના ધડીમલે જઈને મા ભગવતી મા મેલડીને બે હાથ જોડીને પગે લાગે છે અને નાનકડી ડેરીમાં મા મેલડીનું એક નાનું લાકડાનું ફળું હતું એને જમણા હાથેથી ઉપાડીને માને કહે છે કે હે માડી, મારા બાપ દાદાની રૂડા કરણિયાની દેવી, તું જ અમારા નિર્દયાનું નાણું છો. હવે તો માડી તારો જ એક આધાર છે. આખું જગત ખૂટી જાય પણ માં તું ક્યારેય ખૂટી નહીં. આટલું કહીને માનું ફળું પાઘડીમાં રાખીને બાંધી દે છે. સવારે કાળિયો એની પત્નીને કહે છે કે હું દીકરીના ઘરેણા લેવા માટે જુનાગઢ જાઉં છું. આમ કહીને મજેવડીથી તે જુનાગઢ જાય છે. માં ભગવતી માં મેલડી એની સાથે સાથે જાય છે. જુનાગઢમાં એક સોનીની દુકાને જઈને કહે છે કે શેઠ, જય માતાજી, હું મજેવડીથી આવું છું, મારું નામ કાળિયો છે, મારે દાગીના લેવા છે. પછી તો નાના મોટા અમુક દાગીના જોઈને નક્કી કરે છે અને શેઠ કહે છે કે આટલા રૂપિયા થયા કાળિયા. ત્યારે કાળિયાની આંખોમાંથી દળ દળ આંસુડા પડે છે અને કાળિયો બે હાથ જોડીને કહે છે કે શેઠ, મારી પાસે પૈસા નથી, દયા કરો મારા ઉપર શેઠ, દયા કરો. ત્યાં તો શેઠે કહ્યું કે પૈસા વગર હું તને દાગીના નહીં આપું. અરે શેઠ, મારી વાત તો સાંભળો, મારી એકના એક દીકરીનો કાલે શ્રીમંતનો પ્રસંગ છે, મારી પર દયા કરો, તમારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. શેઠ, જો તમે મારા ઉપર વિશ્વાસ આવતો હોય. એટલું કહી અને પાઘડીના આટા ખોલીને એમાંથી 3.25 ઇંચનું માતાજીનું લાકડાનું ફળું હાથમાં લઈને શેઠના ત્રાજવામાં મૂકે છે અને કહે છે કે આયલો શેઠ, મારા પર વિશ્વાસ ના હોય તો આ બાપ દાદાની દેવી માં મેલડી છે, એના પર વિશ્વાસ રાખો. શેઠ, આ તો મારા વડવાઓની કમાણી છે અને હું તમારે ત્યાં ગીરવે મૂકવા આવ્યો છું. શેઠ, આના પર ભરોસો રાખો. ત્યારે શેઠ કહે છે, અરે કાળિયા, મારા ત્રાજવામાંથી તારી દેવીને લઈ લે અમે એને ન સાચવી શકીએ, અમારાથી તો તે રખાય નહીં. કાળિયા, પણ જો તું તારી દીકરી માટે તારી દેવીને ગીરવે મૂકવા નીકળ્યો છે ને, તો હું તારા પર વિશ્વાસ કરું છું, પણ આજથી 12 મહિને તારે મને દાગીનાના પૈસા આપી દેવા પડશે. હવે કાળિયો દાગીના લઈને સાથે માતાના ફળાની પાઘડીમાં વીંટાળીને હરખાતો હરખાતો મજેવડી આવે છે અને ઘરે આવીને દાગીના એની પત્નીને આપે છે. એની પત્ની પૂછે છે કે આ દાગીના કેવી રીતે લાવ્યા? ત્યારે કાળિયો પાઘડી ખોલીને એમાં રહેલું મા મેલડીનું ફળું દેખાડીને કહે છે કે આ તો મારા બાપ દાદાની દેવી મા મેલડીએ દાગીના અપાવ્યા છે. આમ કહીને મા મેલડીના ફળાને ધૂળના ધડીમલામાં પાછું મૂકી દે છે. પછી તો બીજે દિવસે શ્રીમંતનો પ્રસંગ પૂરો કરી બધા ઘરે પાછા આવે છે. પછી તો રોજ કાળિયો અને એની પત્ની કોઈ ખેડૂતના ખેતરમાં જઈ કાળી મજૂરી કરી અને શેઠને આપવા માટે એમાંથી 2-5 પૈસા રોજ બચાવે છે. હવે મા મેલડીને કંઈક વાત રાખવી હશે અને 12 મહિનામાં એક જ મહિનો બાકી રહ્યો અને કાળિયાને માંદગી ઘેરી વળી છે. ઘરમાં ખાવા ધાન રહ્યું નથી. આમ કરતા કરતા 15 દિવસ વીતી જાય છે અને એક દિવસ મધરાતે માં મેલડી મઢમાંથી નીકળીને કાળિયાના ખાટલા પાસે આવીને કહે છે, અરે કાળિયા, સૂતો છો કે જાગે દીકરા? આટલા શબ્દો સાંભળતા જ કાળિયાની આંખો ખુલી જાય છે અને માં મેલડી કહે છે કે સાંભળ, અરે દીકરા, મને ભૂલી ગયો કે શું? તારા બાપની દેવી, તારી ભક્તિની દેવી માં મેલડી તને જગાડવા આવી છું. ઉઠ કાળિયા, ઉઠ દીકરા, હવે તું મારી વાત સાંભળ. મૃત્યુ તો સનાતન સત્ય છે. જે જીવ જન્મ્યો છે એને કાલે જવાનું જ છે. તારી માંદગીએ તને ઘેરી લીધો છે અને તારે સોનીને પૈસા આપવા 15 દિવસ બાકી રહ્યા છે. પણ કાળિયા, આ 15 દિવસમાંથી 13 દિવસે તારું મૃત્યુ થવાનું છે. અરે કાળિયા, આ હું માં મેલડી બોલું છું, પણ તે સોનીને મારી હાજરીમાં વચન આપ્યું છે કે 12 મહિને હું તમારા પૈસાની ભરપાઈ કરી દઈશ, એની હું સાક્ષી છું. કાળિયા, હવે 12 મહિનામાં 2 દિવસ બાકી હશે ત્યારે તું પ્રાણ પંખીડું ઉડી જશે કાળિયા. ત્યારે કાળિયો માં મેલડીને કહે છે કે અરે રે માં, મારા બાપની દેવી, આ તું શું બોલે છે? હવે તું કંઈક રસ્તો સુઝાડ માડી, હવે હું શું કરું માં? મેં શેઠને વચન આપ્યું છે કે પૈસા આપ્યા વગર જો મારું મૃત્યુ થશે તો મારી સદગતિ નહીં થાય. ત્યારે માં મેલડી કાળિયાને કહે છે કે તું કાલે સવારે અહીંથી ઊભો થઈને જુનાગઢ સુધી જઈ શકે એટલી હું શક્તિ આપું છું. મારું ફળું લઈને તું મને ગીરવે મૂકી દેજે. હવે બીજો કોઈ રસ્તો નથી. કાળિયા, માને કંઈક વાત રાખવી હશે અને જગતમાં પરચા પૂરીને ક્યાંક બેસણા કરવા હશે. એટલે આટલું કહી પળવારમાં જ અગન ગોળો બનીને માં અંતર્ધ્યાન થઈ જાય છે. હવે બીજે દિવસે સવાર પડે છે અને 15 દિવસની પથારી હતો એ કાળિયો ઊભો થાય છે અને ચાલતા ચાલતા જુનાગઢ સોનીની દુકાને આવે છે. શેઠ તો કાળિયાને જોઈને ઓળખી જાય છે અને વિચારે છે કે આ તો કાળિયો છે, હજુ એના વચન પાલનમાં 15 દિવસ બાકી છે. આ કાળિયો તો વચનનો ઘણો પાકો નીકળ્યો. આમ કાળિયો શેઠને બે હાથ જોડીને કહે છે કે શેઠ, તમારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું, પણ શેઠ, તમને આપવા માટે મારી પાસે પૈસા તો નથી, પણ કાલે સપનામાં માં મેલડીએ આવીને કહ્યું હતું કે કાળિયા, આજથી 13મા દિવસે તારું મૃત્યુ થશે એટલે તમારા પૈસા તો મારાથી અપાશે નહીં, પણ શેઠ, મારી પાસે મારા બાપ દાદાની દેવીમાં મેલડીનું ફળું છે અને એને હું તમારી પાસે ગીરવે મૂકવા આવ્યો છું. જો હું મરી જઈશ તો તમારા પૈસા આપ્યા વગર મારા આત્માને શાંતિ નહીં મળે. શેઠ એમ કહી પાઘડીમાંથી લાકડાનું ફળું આપતા કહે છે કે શેઠ, મારા મેલડીને તમારી પાસે રાખીને જાઉં છું. મા મેલડી તમારા ધારે કામ કરશે. આજથી 15 દિવસે મારું મૃત્યુ થશે, પણ જો શેઠ કદાચ હું જીવી જઈશ તો મારી દેવીમાં મેલડીને હું પાછી લઈ જઈશ અને કદાચ મારું મૃત્યુ થશે તો મને કડવા વેણ કહેજો, પણ મારા વડવાને કડવા વેણ કહેશો તો મારી દેવી સહન કરશે નહીં. શેઠ, હું સાચું કહું છું કે ખોટું એની ખાતરી કરવી હોય તો આજથી 13મા દિવસે વહેલી સવારે મચેવડી ગામમાં આવીને ઊભા રહેજો અને તમને જો કોઈ નનામી દેખાય તો માનજો કે આ કાળિયો હવે રહ્યો નથી અને આવું ન બને તો હું મારી મેલડીને આવીને લઈ જઈશ. શેઠને હવે કાળિયાની વાત પર વિશ્વાસ આવે છે અને માનું ફળું લઈને સોના ચાંદીના દાગીનામાં રાખવાના પટારામાં મૂકી દે છે. દિવસો વીતે છે અને 13મા દિવસે શેઠ એના દીકરાને લઈને મજેવડી ગામ પહોંચે છે અને જુએ છે કે ચાર ખાદિયા એક નનામી લઈને ઝાંપી આવે છે. ઝાંપામાં વિસામું લે છે અને મા મેલડીને નારિયેલ આપે છે. ત્યાં શેઠે કોઈને પૂછ્યું કે કોણ ગુજરી ગયું છે ભાઈ? ત્યારે એક ભાઈએ કહ્યું કે ભાઈ, એ ગરીબના ઘર પર આબ તૂટી પડ્યું છે, એ ઘરનો મોભી કાળિયો મરણ પામ્યો છે. ત્યાં તો શેઠની આંખોમાંથી દળ દળ આંસુડા પડવા લાગ્યા અને વિચાર કરે છે કે મેં મારી આખી જિંદગી હું જીવીશ ત્યાં સુધી આવા સાચા બોલા માણસ મને નહીં જોવા મળે. પછી તો કહેવાય છે કે શેઠ ઘરે આવીને મા મેલડીના ફળાની સ્થાપના કરીને એની પૂજા કરે છે અને મા મેલડીને એની ઉપર કૃપા થાય છે અને શેઠના ધારે કામ મા મેલડી પૂરા કરે છે. ધીરે ધીરે સમય પસાર થાય છે અને શેઠનું પણ એક દિવસ મૃત્યુ થાય છે અને શેઠના ગયા પછી એમનો દીકરો ખોટી સંગતે ચડી જાય છે અને ચોરી કરવા લાગે છે. પૈસા ન મળે તો ઘરમાંથી વસ્તુની ચોરી કરે. એકવાર એને પૈસા ન મળતા એ માતાના મઢમાં રહેલા સોના ચાંદીના છત્તર ઉપર એને નજર પડે છે અને તે છત્તર ચોરી કરીને વેચી નાખે છે. હવે માં મેલડી કરે એવું કોઈ ન કરે. દીકરાના દાદીમાં હતા એ માના રોજ ધૂપ દીપ કરતા અને તે દિવસે સવારે જ્યારે માના મઢમાં આવીને જુએ છે તો છત્તર નથી, એમના હાથમાંથી દીવો પડી જાય છે અને ધ્રુજતા ધ્રુજતા અવાજે માને બે હાથ જોડીને કહે છે કે હે કાળિયાની દેવી, તારો મંડાણ માંડવા વાળો મારો દીકરો અને કાળિયો તો આ દુનિયામાં રહ્યા નથી. મને એમ થાય છે કે તું એ આ દુનિયા છોડીને ચાલી ગઈ છે કે શું? તને બેસાડવા વાળા કાળિયાનો વડવો કોઈ દુબળો હશે કે શું? આવી માં મેલડીને ટકોર કરે છે. કાળિયો માં મેલડીને ગીરવે મૂકવા આવ્યો હતો ત્યારે કહ્યું હતું કે મને કડવા વેણ કહેજો તો મારી માં સહન કરશે, પણ મારા વડવાને કોઈ કડવા વેણ કહેશો ને તો મેલડીથી સહન નહીં થાય. આમ ડોશીમાં આટલા શબ્દો બોલે ત્યાં તો 3.25 ઇંચનું લાકડાનું ફળામાંથી માં મેલડી જાગે છે અને ફરી વાર ડોશીમાં કહે છે, આજથી 3.5 દિવસમાં મને કાં તો ચોર આપ, નહીં તો ચોરની લાશ આપ. આવું કહી ડોશીમાની આંખોમાંથી ધડધડ આંસુડાની ધાર વહે છે. હવે એક દિવસ બન્યું એવું કે વાર પડતા શેઠનો 15 વર્ષનો દીકરો ભાઈબંધ સાથે નાહવા જાય છે અને આ બાજુ મઢમાંથી માં મેલડી સવા વેતની નાગણી બનીને સડસડાટણ પાણીની તળાવની પાળે જઈને કિનારે ફેણ ચડાવીને બેઠી છે. આ બાજુ ડોશીમાં માં મેલડીને ટકોર કરે છે કે હે માં, આજે છેલ્લો દિવસ છે, તું ચોરને લાવ કાં તો ચોરની લાશને લાવ અને તું મારું આટલું કામ કરે તો હું તારો સવા મણનો તાવો ચડાવીશ. આવી માની માનતા રાખે છે. આ બાજુ નાગણી તળાવમાં શેઠનો દીકરો જ્યાં નહાતો હતો ત્યાં પગમાં સડસડાટ જઈને એના જમણા પગના અંગૂઠે ખડાક કરતો ડંખ મારે છે અને છોકરો ઊભો રહી જાય છે અને કહે છે કે મને કંઈક કરડ્યું છે. બધા એને તળાવની બહાર લાવીને કિનારે સુવડાવે છે. ત્યાં તો એના મોઢામાંથી ફીણ નીકળવા લાગ્યું છે. માં મેલડી કહે છે, આ જગતમાં કદાચ નાગના ડંખેલા 3 દિવસ સુધી જીવી જાય, પણ હું તો કાળી કરંડિયાની સવા વેતની નાગણી કોઈને જમણા પગના અંગૂઠે ડંખ મારું અને ડાબો પગ જો ઉપડવા દઉં ને તો મેલડી ન કહેવાવ. પછી તો બધા છોકરા તેને તેના ઘરે લાવે છે. ત્યાં તો એનું પ્રાણ પંખીડું ઉડી જાય છે. આખું ઘર હૈયા ફાટ રુદન કરે છે. દીકરાની સ્મશાન યાત્રાની તૈયારી થાય છે. ત્યાં નાના મીના બંધ ધડાકા તૂટવા લાગે છે. 3 વાર બાંધે છે પણ 3 વાર માં મેલડીની નજર ફરે અને તૂટી જાય છે. હવે કેટલાક દેવી પૂજકો ત્યાં આવેલા હતા, તે માના આ ખેલને જુએ છે અને એ પારખી જાય છે કે નક્કી માં મેલડીનો ખેલ લાગે છે. પછી તો દેવી પૂજકો માં મેલડી સાથે વેણી વાતો કરે છે અને કહે છે કે માં મેલડી, આ તારો જ ખેલ છે. હા દીકરાઓ, આ મારો જ ખેલ છે, પણ માં તું એનું પ્રમાણ હાલ તો આ જગતમાં ને તું નાની એવી કોઈ દીકરીના ખોડીએ આવ તો તને માનશે. પછી તો ટોળામાંથી એક 9 વર્ષની દીકરી ખમ્મા ખમ્માના ખમકારા કરતી દીકરાના સૌ પાસે આવીને ઊભી રહી અને કહ્યું કે હું કાળિયાની દેવી માં મેલડી બોલું છું. માં મેલડી ડોશીમાને કહે છે કે તું મને રોજ ટકોર મારતી હતી ને કે તું દેવી દુબળી કે તારો કાળિયો કે તારા કાળિયાનો વડવો દુબળો લાગે છે, તો લે આ તારા 17નો ચોરનાર અને હું એની લાશને પણ અહીંયા લાવી છું, હવે મને ટકોર મારતી નહીં. ત્યારે ડોશીમાં કહે છે, હે માડી, તું ખરેખર ન્યાય લાવી માડી, એ ખરેખર તારો ગુનેગાર હતો તે એને સજા આપી છે માડી, પરંતુ માડી મારો દીકરો તો નથી અને એના દીકરાને પણ આજે તે ન્યાયમાં લઈ લીધો. ત્યારે માં મેલડી કહે છે, હે બાઈ, તું મેલડીને નથી ઓળખતી, હજુ મેં ન્યાયમાં એક દીકરો લીધો છે, પણ તારી વહુને સારા દિવસો જાય છે, એની કુખેથી એકના બદલે બે જોડિયા દીકરા જન્મે તો માનજે કે આ મેલડીએ આપ્યા હતા. આ મારું મેલડીનું વચન છે. પછી તો સ્મશાન યાત્રા નીકળવાની તૈયારી થાય છે. ત્યાં તો મેલડી કહે છે કે હે ભાઈ, ઊભી રહે, જીવવાનું તો સૌ ખાય પણ મરેલાનું ખાવ ને તો હું મેલડી કહેવાઉં. અરે ભાઈ, તે કીધું હતું ને કે ચોરને લઈ આવું ને તો તું સવા મણનો તાવો કરીશ, તો લાવ મારો તાવો. જ્યાં સુધી તું મારો તાવો નહીં કર ને ત્યાં સુધી હું મરદાની અગ્નિ અડવા દઉં તો હું કાળિયાની મેલડી ના કહેવાઉં. પછી તો ડોશીમાં માતાજીનો તાવો કરે છે અને પછી દીકરાના અગ્નિ સંસ્કાર થાય છે. તો મિત્રો, આ હતો કાળિયાની દેવી માં મેલડીનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ AJAY KAVITHIYA subscribe કરો. જય મેલડીમાં.